હા, હું ઘરે જ તું હે
માવો લઈ લીધો, દેખાય છે?
માવો લાવ પાછો.
નહીં આપું માવો તો નહીં જ મળે. અને અત્યારે છે ને આના જઈને ડસ્ટબિનમાં હું ઘા કરી દઉં છું.
અરે મગજમારી નહીં કર ભાઈ, લાવ ને માવો. તું માવો અત્યારે નથી એકે આમ પણ મારા બધા સંતાડેલા માવા પણ તું ફેંકી જ દે છો ને, ક્યાં બાકી મૂકે છો તું?
હા,
છે ને આની સાથે મસ્તી ન કર, લાવ.
હું એ જ કહું છું કે આની સાથે મસ્તી નહીં. જો આ વખતે છે ને છેલ્લી વાર વોર્નિંગ આપું છું. આ તમારા જેટલા માવા સંતાડ્યા છે ને એ સંતાડીને રાખ્યા નથી મેં, એ ઘા કરી દીધા છે.
હા તો ખબર છે, મને કહેવાની જરૂર નથી.
આ તમને ખબર છે, તમારા માવા તમારી પાસેથી લઈને હું જો બહાર વેચવા જાઉં ને તો પણ બહુ મોટો બિઝનેસ ચાલુ થઈ જશે મારો. એટલા તો માવા ખાઉં છું.
તું બિઝનેસની ક્યાં કરે છે, મગજ કામ નથી કરતું મારું. આનથી છે ને નસો ખુલે મારી. તું લાવ, હોશિયારી નહીં કર ખોટી.
માવો તો નહીં જ મળે.
હા
તમે છે ને મારી સાથે ઝઘડો નહીં કરો તો.
તો ઝઘડો ન કરું તો શું કરું? માવો આંચકી લે છે તું, આટલી બધી
અરે હા તો
એલા એ હું માંડ્યું છે?
દાદાગીરી. આ જુઓ ને
સાચું જ કહે છે ઈ. માવાની મેં તને 17 વાર ના પાડી, પણ ના, આપણે સુધરવું જ નથી.
બા, તમને ખબર છે આ સવારે ઉઠે ને એટલે પહેલા બીજું કાંઈ નહીં કરવાનું.
હવે
આપણે શું કરે કે આપણી હથેળીઓ જોઈએ, પણ એ શું કરે ખબર છે? ઉઠે, બાજુમાં માવો પડ્યો હોય ને લે અને ચોળવાનું ચાલુ કરી દે.
કેમ સુધરવું નથી તારે? જરાય નથી સુધરવું.
બસ ને, તમે ભળી ગયા ને? હે
ભળી ગયા એટલે મેં ટેવ પાડી તને માવાની.
અરે તમે ટેવ નથી પાડી, તમે ખાતા હોત તો ક્યાં ઉપાધિ હતી, પણ નથી ખાતા એટલે તો ઉપાધિ છે. લે જુઓ હવે
બસ આ એને આપી દીધો અને હમણાં બહાર જઈને બીજા લઈ આવીશ
માણસને વ્યસન થઈ ગયું છે તો સમજતા કેમ નથી? સ્વીકારી લ્યો ને.
કોઈ પણ ટેવ છે ને આમ ના રહે. આપણે મનમાં થાની લઈએ, વિચાર કરી લઈએ ને કે મારે માવો નથી જ ખાવો તો ના જ ખવાય.
હા તો ઓછા કરી નાખ્યા છે ને. ઘરમાં તમે લોકો હોવ છો તો છુપાઈ છુપાઈને ખાવા પડે છે.
હા, એને ઓછા કર્યા ના કહેવાય.
એને. હા
ઓછા જ કર્યા કહેવાય ને. હા તમે જો પરમિશન આપતા હોય તો તમારી સામે એક બે દિવસમાં ખાઈ શકું, નિરાતે ખાઈ શકું. હા પણ નહીં, એવું થતું નથી.
હા, મારી સામે અને આની સામે 2-3 ખાય, બાકીના બધા 20 બાર ખાય, તો 23 ખાધા તે. એક મિનિટ તો હાલતું નથી. ના તારા દાંત જો, તારા હોઠ જો, તારી જીભ જો. અને સાંભળ, મારું માન, આનુંય માન, ટેવ પડતા છે ને બેટા 13 દિવસ લાગે.
બા
એક જ દિવસમાં તે આખો માવો નહીં ખાધો હોય. કોઈક દર દોસ્તાર તને જે બધા તારા હીરાઓ મળ્યા હશે ને, થોડું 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 આપીને તને આ પડીકા સુધી લઈ આવ્યા.
બા, આ સંગત એવો રંગ થઈ ગયો છે ને. આજે જો માવા ખાય છે, કાલે સવારે બીડી પીશે, પછી દારૂ પીવાનું ચાલુ કરી દેશે, પછી ગાંજો પીશે.
બસ
એલા પીતો જ હશે, એ આપણી સામે નથી પીતો ને, એ એટલા સંસ્કાર છે એના, પીતો જ હશે.
એકવાર એમના મિત્રો મળે ને પછી વારો છે.
હા તો પીવ જ છું, અને હવે ઘરે આવીને પીશ, તમારી સામે અહીંયા પીશ.
હા દે,
હા તો શું કરવાનું? તમે ગમે ત્યાં વ્યસનને પહોંચાડી જાઓ એટલે એક માવો ખાઉં છું, માવો નથી ખાવા દેતા.
એક માવો નહીં, પેલા તો છે ને એમ બોલો કે દિવસના 6-7 માવા ખાઉં છું.
એમાંથી ઘટાડ્યા ને તે, એમાંથી તે ઘટાડ્યા, કારણ કે આખા દિવસમાં 50 તો ફોન કરે છે, વિડીયો કોલ
ઘટાડ્યા નથી.
આદિ બસ, આદિ, તને ખબર છે કેટલો શાંત સ્વભાવનો હતો તું?
કરે છે, મોઢું ખોલાવડાવે છે.
આખી સોસાયટી તારા ગુણ ગાતી હતી. આ માવા ખાઈ ખાઈને મગજ ફેરવી નાખ્યો છે તે. કેટલું બોલે છે, કેટલું બોલે છે ને કેટલો ગુસ્સો. બેટા, જેવી રીતે વ્યસન કરતા 13 દિવસ થાય ને એવી રીતે છોડતાય 13 દિવસ થાય. હું ને દામિની એમ નથી કહેતા કે તું આજે ને આજે જ બધું બંધ કરી દે.
તો આજે ખાઈ લો.
નહીં, ફેંકી આવું છું.
જો
શરૂઆત તો અહીંયાથી કરીએ ને.
બહાર જઈને માવો ખાતો છે ને એટલે તમારો વારો છે.
તો નહીં ખાવ ને. હા, બધું જ લઈ લ્યો મારી પાસેથી, પૈસા જ નહીં આપતા કોઈ.
દર દોસ્તારો છે ને, અમારે પૈસા આપવાની ક્યાં જરૂર છે? એ બધા છે જ તારા. અને છેલ્લે કોઈ નહીં તો ગલ્લાવાળાને ત્યાં તું ખાતું બનાવીશ તારું અને આરામથી તું ખાઈશ.
ન્યાય પૂછી આવે છે આ, તમને ખબર નથી આની? હા, કે અહીંયાથી માવા લીધા, કેટલા લીધા, હિસાબ કરે બધાની સામે. આજુબાજુવાળા બધા હસે છે મારા પર ક્યારેક તો. અને રહી વાત તો જુઓ, પર્સ પણ નથી આપતી.
હા, તો જો તને તારા માન સન્માનની આટલી બધી પડી હોય ને તો છોડી દે, એટલે એને ગલ્લે ન જવું પડે. ઉલટાનું એની બે ઇજ્જતી થાય જ કે જો પતિને માટે પૂછવાને જાસૂસી કરવા એને અહીંયા સુધી આવવું પડે છે.
સ્પ્રિંગને દબાવો ને અને પછી છોડો એટલે ઉછળે. એટલે છે ને મારા વ્યસનને આવી રીતે દબીને રાખશો ને એમ વધારે ખવાય છે. એના કરતાં છૂટ આપશો ને તો ઓછા ખવાશે.
એવી જીદ નહીં કર અને ચાલ જવા દે. એ જાય છે ગલ્લે, હું પૈસા નહીં આપું, એ પૈસા નહીં આપે, તારું પર્સ લઈ લીધું, બધુંય જવા દે. પણ આ તને એટલી ભાન નથી કે તારી તબિયત માટે ને તારી તંદુરસ્તી માટે પણ એ હાનિકારક છે?
આભાર તમારો. હા વાહ, ચરણ ક્યાં તમારા? પગે પડું છું. હા, આટલું બધું કહેવા માટે અને મારી આંખો ઉઘાડી નાખ્યા ખરેખર. હા, તમે અને તમારી વહુએ બંને થઈને ચમત્કાર કરી નાખ્યો મારા પર.
ખોટી એક્ટિંગ નહીં કર. આ જરાય શોભતું નથી તારા મોઢામાં. એના કરતાં જો તું મારો સાચો દીકરો હોય ને, એક વખત તો એ વ્યસન છોડીને બતાવ મને.
છોડી દીધું આજથી બસ. હા જાઓ, માવા મૂક્યા. હા, પણ અડવાનું શું હોય એમાં?
હાથ મૂક. બસ અહીંયા જ ખબર પડી જાય કે તું કેટલો સાચો છે એમ. માવા નથી છોડવા, પણ હું છોડાવીને રહીશ.
એટલે હું તો ફોન કર્યા કર થયો હો.
એટલે વહેલો આવતો હોય તો
આ જો તારા ફોન હાટું થઈને તારા ભાભીનો ફોન લેતો હોય, નકર વાહો વાય ફોન કરે ક્યાં ગયા, માવા ખાવા ગયા તરત જ કહે.
લે લે પછી એને કંઈ ખાવી છે તો ખાવી છે, હે એમાં કંઈ બીવાનું હોય?
અરે બીવાની ક્યાં કરે, મારા મમ્મી ને મારા પપ્પાએ ફોન કરી કરીને મારું લોહી પી જાય છે.
હમ હા હા, મારી ઘરવાળી એ મને કહે, પણ હું આમ કરું ને ચૂપ એટલે ચૂપ થઈ જાય, સમજો?
અશોક, તે એવું શું કર્યું છે મારે બેન તને કાંઈ કહેતી નથી?
હા, હું કે મને આમ જો પહેલેથી છે ને ઘરવાળીને એવી રીતે રાખવી પડે.
અરે તો મારે કાંઈક કરવું પડશે અશોક.
આમ જો પહેલાં છે ને આમ બીવરાવાની, પહેલાં બીવરાવાની, ન માને ને તો પછી સમજી ગયો?
હા લા બહુ કોશિશ કરી બીવડાવવાની, મને બીવડાવી દીધો.
લા લા, તાર ઘરના પાછા થોડાક શરીરમાં હશે ને કા?
તો
એ વાત છે. અને તારા મમ્મી નૈના માસી એમ. હે,
હવે હું કરવું મને એ સમજાતું નથી.
શું કરવાનું હોય?
એ બધું મૂક, મને બોલાવ્યો શું કરવા એ કે ને?
હું એમ કહું છું કે મસાલામાં રજા પડે છે ને એટલે મને બોલાવે, બરોબર?
હા જઈ ગયા છે.
પેલમાં. હા, અને તું અહીંયા જાશો ને કામે, ત્યાંથી ફરી જ આપણી બે એક કારખાને બે.
હા તાર ઘંટી જઈ ગયા છે.
અરે મારી બાજુમાં જ જગ્યા છે આ ઘંટી.
આદિભાઈ આવ્યા.
હું હું
લાય તો જલ્દી માવો લાય.
હા કે માવો લાય. હેલા ભાઈ, હવે એક મિનિટ, અમે બે હીરા ગામી છે અને તું તો આમ એબરો ડરીને મશીન હાંકશો હે, અને તું માવો માગશો તને
દાંત હું કાઢીશ, માવો લાઈને. તો હું ગમે એ ગણ મસી નાખતો. હા, તને કહું એટલું કરે, ત્યારે મગજ કામ નથી કરતું મારું. હા, સવારનો પહેલો માવો નથી ખાતો, એટલે તું મને માવો આપી દે મહેરબાની કરી.
હવાનો પેલો માવો નથી કાઢો, આ મારો ચોથો છે.
હા છે ને, મારા બધા માવા લઈ લીધા, હંતાડી દે છે ઘરમાં.
આદિભાઈ નહીં મારા જેવું છે.
તમે બે હરખા છો.
હા, એવું જ સમજી લ્યો. હા હા, પિયુષભાઈને તો વીતેલી છે, તને વીતી નથી એટલે તને ખબર ન પડે ને.
મને કે પણ કઈ એના દબાવમાં ન રહેવાનું હોય, બરોબર?
દબાવમાં એટલે હા, મગજ મારી થઈ ગઈ અત્યારમાં. સવાર સવારમાં કહે છે કે માવા ઓછા કરો, આ કરો, તે કરો, સલાહ સૂચન ખબર નહીં કેટલું બધું. આંચકીને લઈ લીધો માવો.
લે એવું કર્યું, લે તઈ બીજું એ લે.
જોયું જોયું,
તડપ તડપ.
આમ તો જોયા એનું માઇન્ડ ફ્રેશ થઈ ગયું.
ખરેખર હો. હા, તને ઘરે કઈ કહેતા નથી? મેં તો કેવું સારું નક્કી કર્યું હતું કે લગ્ન થઈ જાય ને પછી મમ્મી ખીજાતા હતા,
હા.
હા.
પણ ઘરવાળી તો હા પાડશે માવા ખાવાની, એટલે હોપારી, તમાકુ, ચૂનો બધું ઘરે રાખીશ અને નિરાતે જ્યારે ખાવો હશે ને ત્યારે બનાવીને ખાઈશ. પણ સાલું બધું.